નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ. રાજુલા કાન્હા વિશ્વવિદ્યાલય ખાતે એક અનોખો કાર્યક્રમ યોજાયો. શાળામાં પરીક્ષાઓ પૂર્ણ થવાની તૈયારીમાં હોય ત્યારે શાળાના ટ્રસ્ટીઓ પરેશભાઈ જોશી અને ગભરુભાઈ પિંજર દ્વારા એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળામાં ભણતા બાળકોના વાલીઓ કે જેઓ કંઈક વિવિધ ક્ષેત્રે વિવિધ કામગીરીઓ કરતા હોય છે, જેમ કે કોઈ કડિયા, મિસ્ત્રી, ઇલેક્ટ્રિશિયન કે બીજા અન્ય કોઈ પણ કાર્યો સાથે સંકળાયા હોય, આવા બધા વાલીઓને શાળામાં કોઈ પણ રીતે શાળાના વિકાસના કાર્યમાં સહભાગી બન્યા હોય તેવા લોકોને સન્માનિત કરવાનો કાર્યક્રમ આ શાળામાં આયોજન કરવામાં આવેલ, જેમાં શાળા દ્વારા સન્માનિત કાર્યક્રમ યોજવામાં આવેલો, જેમાં આ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનોને હસ્તે આ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવેલો. સાથે સાથે તમામ આમંત્રિત મહેમાનોને શાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવેલું. સાથે સાથે આવેલ તમામ વાલીઓને શાળાનો પરિચય આપવામાં આવેલો. પરીક્ષા બાદ નવું સત્ર શરૂ થવા જઈ રહ્યું હોય ત્યારે આ શાળામાં દસમા અને બારમા ધોરણના વિદ્યાર્થીઓને ડિજિટલ બોર્ડમાં અભ્યાસ કરાવવો તેમજ બાળકોને અભ્યાસમાં કોઈ અડચણ ન પડે એ હેતુ વિદ્યાર્થીઓને શાળાના હોલમાં એર કન્ડિશનો ફિટ કરવામાં આવ્યા. સીસીટીવી કેમેરા, સાઉન્ડ સિસ્ટમ સહિતની અનેક વિવિધ સુવિધાઓ આ કાન્હા વિશ્વવિદ્યાલય ખાતે ઊભી કરવામાં આવેલ છે. કાર્યક્રમના અંતમાં સ્વરૂચિ ભોજનનો કાર્યક્રમ પણ આ શાળામાં રાખવામાં આવેલો. અંતમાં શાળાના ટ્રસ્ટી તેમજ શાળાના આચાર્ય દ્વારા તમામ વાલીઓનો આભાર વ્યક્ત કરવામાં આવેલો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય મૌલિક વાણિયા દ્વારા કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા શાળાના સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવેલી.
દીકરીઓને જ ખૂબ આજના સમયમાં માન સન્માન આ કાન્હા વિશ્વવિદ્યાલય આપે છે. અને હું તો અવારનવાર કહેતો હોઉં છું કે બસ કંડક્ટરથી લઈ અને આજે આઈએસ, આઈપીએસ સુધી દીકરીઓએ સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ દીકરીઓ માટે એક વખત જોરદાર તાળીઓ થઈ જાય અને ઉપસ્થિત કાન્હા વિશ્વવિદ્યાલયની તમામ દીકરીઓ સ્ટેજ ઉપર આવે, એમને પણ કાન્હા વિશ્વવિદ્યાલય સન્માનિત કરવા જઈ રહી છે. જોરદાર તાળીઓના નાદ સાથે આપણા દીકરીઓનું સન્માન કરીશું.
સાહેબ, આજે કાન્હા વિશ્વવિદ્યાલયની અંદર શું કાર્યક્રમ હતો અને કેવી રીતનું આયોજન હતું, જરા જણાવશો?
અ, શાળાના ટ્રસ્ટી શ્રી પરેશભાઈ જોશી, ગબરુભાઈ પિંજર, આ બંનેના અ, વિચારોને સાર્થક કરવામાં, જેમ કે અ, શાળાના ઘણા બધા વાલીશ્રીઓ કે જેમનો શાળાના વિકાસની અંદર સહયોગ રહ્યો છે, શિક્ષણ ક્ષેત્રમાં ખૂબ સિંહ ફાળો રહ્યો છે, તેવા વાલીશ્રીઓનું સન્માન કરવાનો કાર્યક્રમ હતો. અને ટ્રસ્ટીશ્રીઓના વિચારને સાર્થક કરવા માટે હું પોતે આચાર્ય મૌલિકભાઈ વાણિયા અને મારી સમગ્ર શિક્ષક સ્ટાફે એમની આખી જહેમત ઉઠાવી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવવાનું કાર્ય કર્યું હતું, જેમની અંદર દરેક વાલીશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને દરેક વાલીઓ સાથે ભોજનનો આનંદ લીધો હતો. અને રાજુલા તાલુકાની અંદર પ્રથમ વખત આવું બન્યું છે કે જે વાલીઓએ શિક્ષણ ક્ષેત્રે શાળાને સહાયરૂપ થયા હોય, મદદરૂપ થયા હોય, તો એમનું આ પ્રથમ વખત સન્માન થવા જઈ રહ્યું હતું, જેમનો ખૂબ ગર્વ અને આનંદ છે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.